હાલ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો દેખાઈ રહ્યો છે. ગુજરાતની અંદર વાપી, વલસાડ, ડાંગ, ભાવનગર જેવા જિલ્લાઓમાં તો વરસાદ અને વરસાદી ઝાપટું વરસી રહ્યું હતું, પરંતુ સાથે સાથે ગાંધીનગર અને અમદાવાદથી પણ તમને દ્રશ્યો બતાવીએ છીએ કે અમદાવાદની અંદર પણ હાલ ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાનો શરૂ થઈ રહ્યો છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ હવામાન ખાતા દ્વારા અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી હતી કે થોડા જ દિવસોની અંદર ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો થશે, પ્રી મોન્સૂનની સિઝન શરૂ થશે. ત્યારે હાલ એ જ પ્રકારે જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અચાનકથી વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં ડાંગ, વલસાડ, વાપી, ભાવનગર, સિહોર, અમરેલી અને હાલ ગાંધીનગર અને અમદાવાદમાં પણ આવો જ માહોલ સર્જાઈ રહ્યો છે. અમદાવાદમાં હાલ ભારે પવન સાથે વરસાદી ઝાપટા ફૂંકાવાના શરૂ થયા છે. ગાંધીનગરના પણ અમુક વિસ્તારમાંથી માહિતી મળે છે વરસાદ અને ભારે પવન ફૂંકાયો છે. અમદાવાદની અંદર હાલે ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડતી નજરે ચડે છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં હાલ ભારે પવન સર્જાઈ રહ્યો છે. હાલ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતમાં હાલ ઉનાળાનો મોસમ ચાલુ હતો, જેની કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા હતા. હાલ લોકોને આ કાળઝાળ ગરમીથી રાહત તો મળશે, પરંતુ જગતના તાતની મુશ્કેલીઓ વધી છે, ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. ખેડૂતોના પાકને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે કેરીઓને પણ ભારે નુકસાન પડશે.
ઉલ્લેખનીય છે કે દર વર્ષે ઉનાળામાં કેરીઓ આવતી હોય છે, જે ભારે પવનને લીધે ખરી પડતી હોય છે અથવા વરસાદને લીધે કેરીના પાકને ભારે નુકસાન થવાની શંકા સેવાઈ રહી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.